Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ભરેલા રીંગણ. એના માટે આપણે રીંગણ લઈ લીધા છે. એમાં વચ્ચેથી આવી રીતે 4 કટ લગાવી દીધા છે ચાર બાજુથી, એટલે મસાલો ભરી શકાય. મસાલા બનાવવા માટે ચણાનો લોટ લીધો છે, મરચાં અને લસણ લીધું છે, એક અડધું લીંબુ લીધું છે અને 2 ચમચી ખાંડ લીધી છે અને આપણે રેગ્યુલર ઘરના મસાલા છે. હવે આપણે એનો જે ભરવાનો મસાલો છે તૈયાર કરીશું. આપણે મસાલો તૈયાર કરીશું. હવે જે લસણ અને મરચાંનું ક્રશ કર્યું હતું એ આપણે મસાલામાં એડ કરીશું. લાલ મરચું 1 ચમચી એડ કરીશું. ગરમ મસાલો, હળદર, ધાણા જીરું પાવડર અને ચપટી હિંગ એડ કરીશું. હવે બધાને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું. 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. લીંબુ જે આપણે એનો રસ કાઢીને રાખેલો છે. હવે મોણ માટે આપણે તેલ એડ કરીશું, 3થી 4 ચમચી જેટલું. હવે બધું મિક્સ કરી લઈશું. જોઈ શકો છો આપણો મસાલો બરોબર મિક્સ થઈ ગયો છે. હવે જે આપણે રીંગણમાં કટ લગાવીને મૂક્યા હતા હવે એને બધા ભરી દઈશું. આવી રીતે બધા રીંગણ જેટલા છે એટલા બધા ભરી દઈશું આપણે.
બધા આવી રીતે રીંગણ ભરાઈ ગયા છે. હવે બધા જ આટલા છે, ભરી લઈશું બધા જ. બધા રીંગણ ભરાઈ ગયા છે. હવે જે મસાલો વધ્યો છે એને આપણે ગ્રેવીમાં યુઝ કરીશું. જોઈ શકો છો, આપણા બધા રીંગણ ભરાઈ ગયા છે. હવે આપણે વઘાર માટેની તૈયારી કરી લઈશું. આપણે 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ જાય. આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. 1 ચપટી હિંગ એડ કરીશું. હવે જે આપણે લસણ અને જે મરચાંને ક્રશ કરીને રાખ્યા હતા એ એડ કરીશું. મરચાંને થોડા થવા દઈશું, મરચાં થઈ જશે. મરચાં થઈ ગયા છે હવે, એટલે આપણે જે રીંગણ ભરેલા રાખીશું એ એડ કરી દઈશું. એને બરોબર આપણે મિક્સ કરી લઈશું. ધીરેથી એને કરવું, કેમ કે જે અંદર મસાલો ભર્યો છે એ છૂટો ના પડી જાય એના માટે.
આપણે એને ધીમા તાપે ચડવા દઈશું. હવે ઉપરથી આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું. જેમાં પાણી આવે એવું ઢાંકીશું, એટલે ઉપર આપણે પાણી એડ કરીશું એટલે નીચે વરાળથી પ્રોપર ચડી જાય રીંગણ. પાણી એડ કરી દઈશું એના ઉપર થાળીમાં. જોઈ શકો છો, આપણે થાળીમાં પાણી એડ કરી દીધું છે. એટલે હવે એને 5થી 7 મિનિટ સુધી ચડવા દઈશું અને થોડી વાર પછી પાછા ચેક કરીશું થઈ ગયા છે કે નહીં. થોડી થોડી વારે એને ચેક કરતા રહેવાનું. આપણે થોડી વાર પછી ચેક કરીએ તો થોડા હલાવી દઈશું, એટલે જે નીચે હોય, ચડી ગયા હોય ઉપર આવી જાય રીંગણ, અને નીચે બીજા ઉપર જે રીંગણ હોય નીચે આવી જાય. પાછું આપણે ઢાંકણ ફરીથી ઢાંકી દઈશું. ફરીથી આપણે 5થી 7 મિનિટ સુધી ચડવા દઈશું અને ફરીથી આપણે થોડીક વાર પછી ચેક કરી લઈશું. જોઈ શકો છો, આપણા રીંગણ ચડી ગયા છે. આવી રીતે એક વખત ચેક કરી લેવા, અંદરથી બધા જો ચડી ગયા છે. એટલે હવે જે આપણે મસાલો જે ઉપર આપણે વધારાનો એડિશનલ હતો એ એડ કરી દઈશું. આપણે બધો મસાલો ઉપરથી એડ કરી દીધો છે. હવે ઉપરથી થોડું આપણે પાણી એડ કરી દઈશું, જે મસાલો આપણે એડ કર્યો હતો એ ચડી જાય બરોબર. ઢાંકી દઈશું. એટલે જે આપણે મસાલો એડ કર્યો છે થોડો ચડી જાય. 5થી 7 મિનિટ સુધી એને ચડવા દઈશું ફરીથી. જો મસાલો આપણો ચડી ગયો છે એટલે થોડા હલાવી દઈશું વચ્ચેથી, એટલે મસાલો બધો ઉપર નીચે થઈ જાય એટલે સરખો ચડી જાય. રીંગણ તૈયાર થઈ ગયા છે અને રોટલી ભાખરી સાથે તમે સર્વ કરી શકો છો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તો અમે હવે તમારા સુધી આવા અવનવા વિડીયો પહોંચાડતા રહીએ. Thank you, thank you so much.